ભાવનગર શહેર અને જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ ગત રાત્રિથી ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે અવિરત વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરતા શહેરીજનોને ગરમી અને બફારામાંથી રાહત મળી છે, જ્યારે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જોકે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હોવાના સમાચારો પણ મળી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. હવામાન વિભાગ દ્વારા ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છ સહિત અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. આ આગાહી પ્રમાણે ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છ સહિત સાર્વત્રિક વરસાદ થયો છે. મેઘરાજે અમુક વિસ્તારોમાં રૌદ્ર સ્વરૂપ પણ ધારણ કર્યું છે.
આ પાણી આ પાણી માલેશ્રીમાં ન ગયું હોત ને ભાઈ, તો બોતળા આખો ઓવરફ્લો થઈ જતો હો. આ બે કાંઠે માલેશ્રી અને બે કાંઠે.
ભાવનગર જિલ્લામાં પણ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે, જેમાં શિહોર, પાલીતાણા, વલભીપુર, ઉમરાળા, તળાજા અને મહુવા સહિતના વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. અનેક જગ્યાઓ પર રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે, જેના કારણે જનજીવનને પણ અસર પહોંચી છે.
લોકો જ્યાં પણ પોતાનો જીવ બચાવવા માટે જઈ શકે ત્યાં.
ભાવનગર શહેરમાં પણ છેલ્લા ચોવીસ કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેમાં ક્યારેક ઝરમર તો ક્યારેક જોરદાર ઝાપટા સાથે વરસાદ વરસતા અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયાના સમાચાર મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો કુંભારવાડા, આનંદનગર, ખેડૂતવાસ અને કાળિયાબીડ જેવા વિસ્તારોમાં ઘરમાં પાણી પણ ઘૂસ્યાના સમાચાર મળ્યા છે.
સરપંચ શ્રી.
હજુ પણ હવામાન વિભાગ દ્વારા આગામી અડતાલીસ કલાક સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા જે મોન્સૂન કામગીરી કરવામાં આવે છે તેની પ્રથમ વરસાદે જ પોલ ખોલી નાખી છે અને પ્રજાના ટેક્સના લાખો રૂપિયા આ વરસાદના પાણીમાં ધોવાઈ ગયા હતા. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા અનેક જગ્યાઓ પર સ્ટોમ વોટર્સના કામ કરવામાં આવ્યા છે, પરંતુ આ પ્રથમ વરસાદમાં જ આ સમગ્ર કામગીરીની પોલ ખોલી નાખી છે. દર વર્ષે મહાનગરપાલિકા દ્વારા ચોમાસા પૂર્વે મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, છતાં પણ વરસાદના માથા પરિણામો શહેરીજનોને ભોગવવા પડે છે. ત્યારે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સાચા અર્થમાં કામ ક્યારે કરશે અને લોકોને મહાનગરપાલિકા દ્વારા કરાતા કામોથી ફાયદા ક્યારે થશે તે આવનારો સમય જ બતાવશે. આ સાથે બી ન્યૂઝમાં આજ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.